સુરતમાં કે ડિવિઝનમાં ACP તરીકે ફરજ બજાવતા B.M. Chaudhary સામે આખરે ગુનો દાખલ કરાયો છે. તેમણે ઓગણીસો ત્રાણુંમાં પીએસઆઈ પોસ્ટિંગ મેળવવા સમયે OBC હોવા છતાં એસટીનું જાતીય પ્રમાણપત્ર મૂક્યું હતું, જે મામલે ઉમરા પોલીસમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે. ગુનો દાખલ થતાની સાથે જ ACP ભૂગર્ભમાં ઉતરી ગયા છે, જેમની ઉમરા પોલીસે શોધખોળ હાથ ધરી છે.
ACP B.M. ચૌધરીને રાજ્ય પોલીસ વડાએ એકવીસ મે બુધવારે ડિસમિસ કરવાનો હુકમ કર્યો હતો. ACP B.M. Chaudhary વિરુદ્ધ જાતિના ખોટા પ્રમાણપત્ર આધારે નોકરી અને બઢતી મેળવવાના મામલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા પોલીસ વિભાગમાં ભારે ચકચાર મચી છે. આ સમગ્ર કેસમાં સરકારના આદિજાતિ વિકાસ વિભાગ તેમજ રાજ્ય તકેદારી આયોગ ગાંધીનગર સુધીની કાર્યવાહી બાદ હવે પોલીસ ફરિયાદ નોંધાતા સમગ્ર મામલે અધિકારી પાયાની ન્યાયિક તપાસની દિશામાં વધી રહ્યો છે. આ સમગ્ર મામલો સાત જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ શરૂ થયો હતો, જ્યારે આદિજાતિ વિકાસ ટ્રસ્ટ ગોધરાના પ્રમુખ પ્રવીણભાઈ પારઘી દ્વારા ગુજરાત તકેદારી આયોગ ગાંધીનગર સમક્ષ લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદમાં જણાવ્યું હતું કે બાપુભાઈ ચૌધરીએ ખોટા પુરાવા ઊભા કરીને અને અધિકારીઓને ગેરમાર્ગે દોરીને પોતાને અનુસૂચિત જનજાતિનો જાહેર કરીને જાતિ પ્રમાણપત્ર મેળવ્યું છે. ફરિયાદને પગલે ગુજરાત તકેદારી આયોગના પત્ર અનુસાર આ મામલો તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર એકવીસના રોજ નાયબ પોલીસ અધિક્ષક વિજિલન્સ સેલ ગાંધીનગરને તપાસ અર્થે સોંપાયો હતો. બાદમાં વિજિલન્સ સેલ ગાંધીનગર દ્વારા ચૌધરીને પત્ર લખી જરૂરી દસ્તાવેજો અને આધાર પુરાવા રજૂ કરવા જણાવાયું હતું. આ ફરિયાદના પગલે રાજ્ય સરકારે સુરત વિજિલન્સ સેલને તપાસ સોંપી હતી. વિજિલન્સ વિભાગે પોતાનો પ્રાથમિક તપાસ અહેવાલ રજૂ કર્યો હતો. બાદમાં આ મામલો બે હજાર ચોવીસમાં વધુ ઊંડાણપૂર્વક તપાસ માટે જિલ્લાના સમાજ કલ્યાણ વિભાગ સુધી પહોંચ્યો હતો. તાપી જિલ્લાના પત્ર દ્વારા જાણકારી આપવામાં આવી હતી. વિભાગીય વિશ્લેષણ સમિતિ સુરત અને વિજિલન્સ સેલ વ્યારા તાલુકાના રામકુવા ગામે રહેતા તથા હાલ પીપલોદ ખાતે જિલ્લા પંચાયત કચેરીમાં જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા મુકેશ કુમાર નરોત્તમ ગામિતને આ બાબતે સુરત દ્વારા ફરીથી તપાસ હાથ ધરી અને અનેક વખત કુલ પંદર વખત ચૌધરીને લેખિતમાં આરપીએડી પત્રો મોકલવામાં આવ્યા હતા. તેઓને શાળા છોડ્યાના પ્રમાણપત્ર, વયપત્રક, પિતાનું અને ભાઈ બહેનનું એલસી, જમીનના દસ્તાવેજો, પેઢીનામું વગેરે તમામ જરૂરી દસ્તાવેજો રજૂ કરવા લખાયું હતું. છતાં તારીખ પચીસ ઓક્ટોબર બે હજાર એકવીસ તથા તારીખ બાર નવેમ્બર બે હજાર એકવીસ, તારીખ છ મે બે હજાર બાવીસ અને તારીખ ચાર જુલાઈ બે હજાર બાવીસ તથા તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર બાવીસના પત્રો પછી પણ તેઓએ કોઈ પુરાવા રજૂ કર્યા ન હતા. એમને વધુ મુદત આપવા છતાં કોઈ સહયોગ મળ્યો ન હતો. સુરતના સંયુક્ત કમિશનરે વિભાગીય વિશ્લેષણ સમિતિના હુકમના આધારે આ મામલે વધુ કાર્યવાહી કરવા સૂચના આપી હતી, જેના આધારે આદિજાતિ વિકાસ ટ્રસ્ટના પ્રમુખે ફરીથી આરોપ લગાવ્યો કે ACP ચૌધરીએ ખોટું પ્રમાણપત્ર રજૂ કરીને નિમણૂક અને બઢતી મેળવી છે.
આ કેસની તપાસ ગાંધીનગર વિજિલન્સ સેલને સોંપવામાં આવી હતી. તપાસ દરમિયાન અધિકારી ચૌધરીને જાતિ પ્રમાણપત્ર, એલસી અને અન્ય આધારભૂત દસ્તાવેજો દસ દિવસની અંદર રજૂ કરવા સૂચના આપવામાં આવી હતી, જે યોગ્ય સમય મર્યાદામાં રજૂ ન કરતા આખરે ગુનો દાખલ થયો છે.